સુરતમાં હત્યા અને હત્યાના પ્રયાસના વધી રહેલા સતત બનાવ વચ્ચે અમરોલી પોલીસ મથકમાં આજે પ્રેમ લગ્ન કરનાર યુવાન પર સસરાએ ચપ્પુ વડે ગળા પર હુમલો કરતા તેને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં જમાઈને ખસેડવામાં આવ્યો હતો. તો પોલીસ મથકમાં જ હત્યાનો પ્રયાસ કરાતા સનસનાટી મચી જવા પામી છે. સુરતમાં ગુનેગારો હવે હિંસક બની રહ્યા છે, ત્યારે પ્રેમ લગ્ન કરનાર દીકરીના પતિ પર પિતાએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. વાત એમ છે કે અમરોલી વિસ્તારમાં રહેતા મહારાષ્ટ્રીયન યુવાને ઘર પાસે જ રહેતી યુવતી સાથે પ્રેમ થયા બાદ કોર્ટમાં લગ્ન કર્યા હતા, જેને લઈને યુવતીના પરિવાર દ્વારા યુવાન પર ખાર રખાયો હતો, એટલે કે ગુસ્સો રખાયો હતો. જો કે હાલ યુવતી ગર્ભવતી બની હોય, જેને લઈને યુવતીના વાલી દ્વારા તેમને ગર્ભપાત કરાવવા દબાણ કરાતું હતું, જેને લઈને આખો મામલો અમરોલી પોલીસ મથકે પહોંચ્યો હતો. જ્યાં વાતચીત દરમિયાન ઉશ્કેરાયેલા યુવતીના પિતા દેવીદાસ કંઠરે પોતાના જમાઈ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ચપ્પુ વડે જમાઈ પર ગળાના ભાગે સસરાએ હુમલો કરતા ઇજાગ્રસ્ત જમાઈને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. તો બીજી તરફ પોલીસ મથકમાં જ પોલીસની હાજરીમાં જ હુમલો કરાયો હોય, જેને લઈને ચકચાર મચી જવા પામી હતી અને અમરોલી પોલીસે સ્થળ પર જ હુમલાખોર સસરા દેવીદાસ કાઢરેની ધરપકડ કરી હતી. હાલ તો ગુનેગારો હવે પોલીસ મથકમાં પણ ગુનાઓ કરતા અચકાતા ન હોય તેવો કિસ્સો સામે આવ્યો છે, જેને લઈને પારિવારિક ઝઘડાઓ કેવો સ્વરૂપ ધારણ કરે છે તે અહીંયા વિચારવું રહ્યું.